નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ઓગસ્ટ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને કુલ કેટલું અનાજ મળવાનું છે, બરોબર? કુલ કેટલો અનાજનો જથ્થો મળવાનો છે, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે કેટલું અનાજ મફત મળશે અને કેટલા રૂપિયા તમારે ભરવાના રહેશે, કેટલું અનાજ મળશે, બરોબર, કેટલી વસ્તુઓ મળશે, ત્યારબાદ મિત્રો કયા કયા કાર્ડ ધારકોને મળશે, બરોબર? તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે, જેથી મિત્રો તમને અનાજ કેટલું મળશે તેની મિત્રો સંપૂર્ણ માહિતી મળી શકે. અને મિત્રો, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, જો અત્યારે જોઈન ન કરી હોય તો મિત્રો જોઈન કરી લેજો વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ AAY એટલે કે અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, બરોબર? કુલ કેટલું અનાજ મળશે તો તેની અંદર વાત કરીએ ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ વસ્તુ, બરોબર? એટલે કે કયું કયું અનાજ આપવામાં આવશે. તો વસ્તુ જોઈએ તો મિત્રો સૌથી પહેલાં ઘઉં આપવામાં આવશે, ત્યારબાદ ચોખા આપવામાં આવશે, ત્યારબાદ તુવેર દાળ આપવામાં આવશે, ત્યારબાદ આખા ચણા આપવામાં આવશે, ત્યારબાદ મીઠું, ત્યારબાદ ખાંડ અને છીંગ તેલ, બરોબર? આટલી સાત વસ્તુ તમને આ મહિનાની અંદર આપવામાં આવશે. મિત્રો, હવે વિગતવાર વાત કરીએ કે જથ્થો તમને કેટલો મળશે અને તેનો ભાવ શું રહેશે, તો તેની વિગતવાર આપણે વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો ઘઉં. ઘઉં જે છે તે મિત્રો AAY એટલે કે અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે અને તે જે છે તે મિત્રો પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, બરોબર? અને તે વિના મૂલ્યે રહેશે, બરોબર? તમારા કોઈ પણ રૂપિયા ભરવાના નહીં થાય. પંદર કિલો તમને ઘઉં મફત મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ચોખા. ચોખા જે છે તે મિત્રો AAY એટલે કે અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે અને તે પણ મિત્રો વીસ કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે અને તે પણ વિના મૂલ્યે એટલે કે મફત આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો તુવેર દાળ. તુવેર દાળ પણ મિત્રો AAY એટલે કે અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે અને એક કિલો તુવેર દાળ તમને આપવામાં આવશે અને એક કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે. અને મિત્રો ભાવની અંદર વાત કરીએ તો પચાસ રૂપિયા તમારે ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આખા ચણા. આખા ચણાની અંદર વાત કરીએ તો AAY અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે અને કાર્ડ દીઠ એક કિલો તમને આપવામાં આવશે અને તેના મિત્રો ભાવની અંદર વાત કરીએ તો ત્રીસ રૂપિયા તમારે ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મીઠું. મીઠું પણ મિત્રો અત્યોદય એટલે કે AAY રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે અને એક કિલો મીઠું તમને આપવામાં આવશે. કાર્ડ દીઠ એક કાર્ડ દીઠ તમને એક કિલો મીઠું આપવામાં આવશે અને તેનો મિત્રો ભાવની અંદર વાત કરીએ, કિંમતની અંદર વાત કરીએ તો એક રૂપિયો ખાલી તમારે ભરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખાંડ. ખાંડ તમને આપવામાં આવશે, અત્યોદય રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. હવે મિત્રો વાત કરીએ તો NFSA, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર જથ્થો, બરોબર? આ ઓગસ્ટ મહિનાની અંદર. તો તેની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં વસ્તુ જોઈએ તો વસ્તુ તો સૌથી પહેલાં મિત્રો આપણે વસ્તુ જોઈએ તો વસ્તુ એ જ રહેશે મિત્રો, ઘઉં, ચોખા, ત્યારબાદ તુવેર દાળ, ત્યારબાદ આખા ચણા, ત્યારબાદ મીઠું, ખાંડ અને સિંગ તેલ, બરોબર? આ સાત વસ્તુ તમને મળવાપાત્ર રહેશે. હવે મિત્રો આપણે વાત કરીએ મળવાપાત્ર જથ્થો અને કેટલો ભાવ રહેશે, બરોબર? તો તેની વિગતવાર આપણે વાત કરીએ. તો મિત્રો સૌથી પહેલાં વસ્તુ જોઈએ તો વસ્તુની અંદર ઘઉં, બરોબર? તો ઘઉં જે છે તે NFSA, પીએસએસ, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર રહેશે. મળવાપાત્ર જથ્થો જોઈએ તો બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. જેટલા વ્યક્તિ હોય તેને વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને તે મિત્રો વિનામૂલ્યે આપવામાં આવશે, એટલે કે મફત આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખાની અંદર વાત કરીએ તો ચોખા પણ મિત્રો NFSA, પીએસએસ, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર રહેશે અને ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને તે પણ મિત્રો મફત એટલે કે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળની અંદર વાત કરીએ તો તે પણ મિત્રો NFSA, પીએસએસ, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર રહેશે અને એક કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે. અને મિત્રો ભાવની અંદર વાત કરીએ તો પચાસ રૂપિયા તમારે ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો આખા ચણાની અંદર વાત કરીએ તો તે પણ NFSA, પીએસએસ, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર રહેશે અને તે એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને ત્રીસ રૂપિયાનો ભાવ રહેશે, બરોબર? ત્રીસ રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મીઠું. મીઠું પણ મિત્રો NFSA, પીએસએસ, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર રહેશે અને એ પણ મિત્રો એક કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે અને એનો મિત્રો ભાવની અંદર વાત કરીએ તો એક રૂપિયો તમારે ખાલી ભરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખાંડ, બરોબર? તો ખાંડ જે છે તે NFSA, પીએસએસ, BPL CARD ધારકોને મળવાપાત્ર રહેશે, એપીએલ ધારકોને નહીં મળે, બરોબર? તો આ એક ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મળવાપાત્ર જથ્થો જોઈએ તો ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ઓછામાં ઓછી એક કિલો ખાંડ તમને આપવામાં આવશે, બરોબર? બે વ્યક્તિ હોય તો તમને એક કિલો ખાંડ આપવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એક કિલો વધારાની આપવામાં આવશે, જે મિત્રો જન્માષ્ટમી આવે છે એટલા માટે એક કિલો વધારાની આપવામાં આવશે. અને મિત્રો ભાવની અંદર વાત કરીએ તો બાવીસ રૂપિયા તમારે કિલો એ ચૂકવવાના રહેશે, બરોબર? એક કિલોના બાવીસ રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો સિંગ તેલ. સિંગ તેલ પણ મિત્રો NFSA, પીએસએસ, બીપીએલ અને APL CARD ધારકોને મળવાપાત્ર રહેશે. એક કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે અને જેનો મિત્રો ભાવની અંદર વાત કરીએ તો સો રૂપિયા તમારે ભાવ ચૂકવવાનો રહેશે. તો મિત્રો આ હતો ઓગસ્ટ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હજી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.